અટાણનું જે યુવાધન છે ને એના દેખાદેખીમાં ખર્ચા એવડા મોટા હોય ને લાઈફસ્ટાઈલ એવી હોય, તે કોઈને કીધા વગર ગમે ત્યાંથી લોન લેવાની ટ્રાય કરતા હોય, લોન લેવાની કોશિશ કરતા હોય. તો જે પણ લોન લેવાની કોશિશ, લોન લેવાની ટ્રાય કરતા હોય એના માટે ખાસ એક ઇન્ફોર્મેટિવ વિડીયો છે, ધ્યાનથી જોજો બધા યુવાનો. જમાનો છે એમાં લોનની ઓફર પણ તમારા મોબાઈલમાં જ આવી જાય અને ઘણા બધા મિત્રો લોન પણ લેતા હોય. પણ મિત્રો, ગમે ત્યાંથી લોન લઈ લેવી એ સિક્યોર નથી. એમાં શું પ્રોબ્લેમ આવી શકે એ તમારી હારે હું શેર કરું. તો મારા જે ભાઈબંધ છે એ કેદીની લોન ગોતતા હતા કે આપણે ક્યાંયથી પણ લોન પાંસઠ લાખની આવી જાય તો જોઈએ છે. તો એને કોઈ એડવર્ટાઈઝ સામી આવી ઇન્સ્ટામાં કે ભાઈ, લોન જોતી હોય તો તમને આમાંથી મળી જાય, પાંચ લાખની લોન એવી ઓફર આવી. તો એની એપ્લાય કર્યું, તો પછી એપ્લાય થયા પછી એવું આવ્યું કે ભાઈ, પાંચ લાખ નહીં, તમને ત્રણ હજાર મળશે. તો ભાઈબંધે ત્રણ હજાર પણ વિડ્રો કરી લીધા કે હાલો ત્રણ તો ત્રણ. પછી ત્રણમાંથી વિડ્રો થયા ને તો અઢારસો રૂપિયા જ આવ્યા. પછી ત્રણ ચાર દી પછી લોન ડિપાર્ટમેન્ટ જે પણ લેભાગુ કંપની હોય એનો ફોન આવ્યો કે ભાઈ, આ ત્રણ હજાર તમે ભરી દો. લોનની લેભાગુ કંપની હોય બીવરાવા માંડી કે ભાઈ, તમારે જે જે લોન લીધી તે એક્સેસ આપ્યું તો એમાંથી તમારો ફોનનો ઘણો બધો ડેટા અમારી પાસે છે, તમારા બધા કોન્ટેક્ટ લિસ્ટ અમારી પાસે છે અને તમારા ફોટો પણ અમારી પાસે છે, અને લોન લઈ તે સેલ્ફી તો આપણી પાસે પડાવે. તો એની ઉપર એની એઆઈ ફોટો બનાવી નાખ્યો કે એ ભાઈ બદનામ થાય એવો એઆઈ ફોટો બનાવી નાખ્યો. એમાં બધા તમે સમજી જ ગયા હશો. અને પછી એમ કીધું કે હવે આ એઆઈ ફોટો તમારા બધા કોન્ટેક્ટ લિસ્ટમાં અમે સોશિયલ મીડિયામાં શેર કરશું, નહીં તો એટલા રૂપિયા આપો. એટલે ભાઈ મેન્ટલી બી ગયા, મેન્ટલી બી પણ જતા હોય અને પૈસા આપી પણ દેતા હોય. પછી ભાઈએ તો પોલીસ કેસ કરી દીધો ક્રાઇમ બ્રાન્ચમાં. પણ આવું તમારી હારે ન થાય એટલે ગમે એ એપ્લિકેશનમાંથી લોન લેવી આપણા બધા માટે સેફ નથી, કારણ કે આમાં ઘણા બધા લોકો હારે આવું ફ્રોડ થાય છે અને પછી મેન્ટલી બી અને પૈસા પણ નાખી દે. અને આ ટીમ એવી છે કે બને ત્યાં સુધી તમારી પાસે જેટલા પૈસા નીકળે એટલા કઢાવે છે, કે સમાજમાં બદનામીના ડરથી પૈસા પણ દીધા રાખે છે, કોઈને કંઈ પણ નથી હકતા. એટલે ખાસ બધા યુવાનોને ધ્યાન રાખવું કે ગમે એ એપ્લિકેશન ઉપર ગમે એની આપણે તરત લોન માટે એગ્રી. મિત્રો, મારી એક ખાસ વિનંતી છે કે આ વિડીયો તમે દસ પંદર વીસ જણાને શેર કરો, એટલે બનતા સુધી વધુમાં વધુ લોકો સુધી આ વિડીયો પહોંચે અને વધુમાં વધુ લોકો આવા લોન વાળા લેભાગુ તત્વોથી બચી શકે.